હરી સેવા ઇશ્વરીબાઇ બક્ષાણી ઇંગ્લિશ એકેડમીમાં વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેરના મધ્યમાં આવેલી શાળામાં વાર્ષિક રમતોત્સવની આજે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લાઇટિંગ ઓફ ટોર્ચ અને શાળાના બેન્ડ દ્વારા સલામી આપી પરેડ સાથે રમતની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી લાજવંતી છતાની મેડમ, શાળાના ટ્રસ્ટીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શાળાના રમતોત્સવમાં શાળાના ધોરણ 1થી 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો, જેમ કે MPT, yoga, Zumba, lezim, dumbbells, lemon spoon, relay race, ready for school વગેરે રમતોનો આનંદ લીધો હતો અને વિજેતા વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાન શ્રી, શાળાના ટ્રસ્ટી અને આચાર્યશ્રીના હસ્તે મેડલ અને ટ્રોફી આપીને સન્માનિત કરીને વિદ્યાર્થીઓના ઉત્સાહને બેવડો કર્યો હતો.